જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આજે છે ને હવે ટાંકાની સાથે જો ટાંકો ઉપર છે.
હવે બે મિનિટ આમ જાય.
અહીંયા જો ટાંકામાંથી આમાં ક્ષાર ને કચરો ભરાઈ ગયો હોય ને કાઢે છે અને પછી અગાસી સરસથી ધોવાની છે. અને વરસાદી વાતાવરણ થઈ ગયું છે. જો વરસાદ આવે એની તૈયારી છે. આજે અગિયારસ છે. અને ચાલો આજે આપણે છે ને પડીએ નહીં તો તમને ઉપરથી આજે હું નજારો બતાવું. જો અમારો ટાંકો છે ને સાફ કરવાનો છે. જો ટાંકો આપણો અવળો છે. હવે છે ને આ છે ને હળી ગયા હતા પાપડા હોય ને એની ઉપરના, એ બનાવ્યા નવા. અને અહીંથી તમે ઉપરથી જુઓ જુનાગઢનો નજારો, ગિરનાર. અને સરસથી અગિયારસનો દિવસ છે. અને અમારા ઘરની સામે જુઓ, આજે આપણે ટાંકાની સાફ સફાઈ કરી નાખી છે. આમાં કચરો છે જુઓ, એ હવે કાઢીને સાફ કરવાનો છે ને એકદમ સરસથી ને. અને આ બાજુ આ રીતે છે જો લસરપટ્ટી ખવાય એવું, ખાવા જાય તો જાય નીચે અને સીધું આપણે હાડકાના દવાખાને જવું પડે એવું છે. આપણે આવી ગયા છીએ ઠેઠ ટાંકા પાસે ત્રીજા માળે. તો અહીંયા એમ થાય ઠંડુ ઠંડુ વાતાવરણ છે એકદમ સરસથી. અને છે અગિયારસ, એટલે આપણે છે ને રસોઈમાં બનાવવાની છે રસપુરી અને ભજીયા. તો ખાવા હોય એને આવી જાવ. અમે ઓલરેડી અગિયારસ હોય કે ન હોય, આપણે ત્યાં ખાવાનું તો અલગ અલગ હોય જ છે, તમને બધાને ખબર હોય છે. પણ આજે છે ને આપણને થોડુંક પેટમાં બળતરા થાય છે, એટલે થોડુંક ઠંડુ ઠંડુ પીવાનું પણ મન થયું છે. એટલે રસ ને એકદમ ઠંડો કરીને આપણે પી લેવો છે, એટલે પેટમાં શાંતિ થઈ જાય. એટલે અહીંયાથી જોવો આપણે બધો આ નજારો દેખાય છે, ઠંડુ ઠંડુ હોય. હવે આપણે નીચે ઉતરીએ. આ બાપ દીકરો અહીંયા કંઈક કચરો કાઢે છે અને આપણે ઉતરવામાં ધ્યાન રાખવું જોઈએ. જો આ બધો કચરો લઈ લેવું, નકર વરસાદ આવે ને તો આપણે છે ને અહીંયા અગાસીનું બધું પાણી સાફ રાખવી પડશે. અગાસીનું બધું પાણી ભેગું થાય ને એ આપણે છે ને ભો ટાંકામાં નાખીએ છીએ, એટલે કે આપણું પીવાનું પાણી ભેગું કરીએ છીએ. આપણે છે ને ઉતરી જાય અહીંયાથી, તો ધ્યાન રાખવું પડશે, નકર રાયડો રાયડ થાય કે લોગ બનાવવામાં ને બનાવવામાં પડી ગઈ. <laughs> બાપા ચાલો નિરાંતે ઉતરીએ, હવે નો વાંધો આવે.
નકર મારો મોબાઈલ પણ જાય અને હું પણ જાઉં અને દાઢ ખાવી પડે અલગ. જો અહીંયા જો ઘાઘરાભાઈ જાય છે.
કાંઈ ન કરે, આને આવું કપલી લઈ લેવાય,
કપલીન થોડીક લેવાય ને, હળ તો અમારે કરવો પડે ને પાછું. કાલે સવારે પાણી જોતું હોય અહીંયા તો મારે તો આપણે ઓરીને આ ખોલવો પડે. આ કપલિંગ જ છે, આની અંદર ટોપલર આવી જાય.
એ લઈ જવું પડે.
હા, તો લઈ જવું જ પડે ને, બીજો છૂટકો જ નથી.
અત્યારે ફિટ કરી દે, પછી એ કાલ ફિટ કરી દે, ન હાલે.
કાલ નો આને ને બેટા, ક્યાંથી કાઢવું? પાણી નો આને રહીએ ને,
આ ખુલ્લું જોઈએ ને હવે.
એ હમણાં હું ખોલ નાખી. એના જ નથી ખોલું, હું પાના પોતું ઉભો રહે.
એ ચકરી પાનું ઉમા છે મેળામાં ભગવાન વાળા.
આજે ન્યા જ છે, મને ખબર છે. હમણાં ત્યાં પહોંચ્યો ને કાઢ લો, બીજો છૂટકો જ નથી. આને કાઢીને હમણાં કાઢી નાખીએ ટાંક મારી.
બિલાડીના બચ્ચા છે ને એની મમ્મી છે. જવો કેવા મસ્ત સિંહ જેવા હો. જાઓ તમને બતાવું ઝૂમ કરીને. જવો. હા, માર તો જોતા હે પણ એની માં નો લેવા દે. અરે તો આપણે એને બોલાવવાની તો ટ્રાય કરી પણ આવતા નથી. હા, અરે તો જુઓ મારી ઘરે કૈલાસભાઈ અને વિનુભુવા આવ્યા અગિયારસ કરવા. જ્યાં બાન બધે બેઠા હે.
કોઈ દી અમારી છોકરી આવતી જ નથી તહેવાર કરવા. અહીંયા ગામમાં ગામમાં છે ને એટલે કોઈ છોકરી નથી આવતી. ખાલી બસ આવી રીતના છે ને અડધી કલાક પોણી કલાક બેસીને વયા જાય. તો આજે વિનુ પટેલ ઘરે હતા ને તો કૈલાસબેન કે હાલો મમ્મીને ખબર કાઢી આવું ને મમ્મી પાટો મારી આવું. એટલે જો આવ્યા, કેમ કે મમ્મીને હમણાં બે ત્રણ દી ત્યાં બહુ મજા નહોતી ને, પેટમાં બહુ દુખતું હતું ને કાં નબળાઈ આવી ગઈ હતી ને, એટલે રજા હતી, નકર તો દૂર દૂર આમ થોડાક રહેતા હોય એટલે ઘરે ફુવા હોય તો આવી શકે. એટલે આજે ભાઈ ખબર કાઢવા આવ્યા છે બાની. જો તારા હાટુ હું લઈ આવ્યા બા?
કટલેરી.
ક્યાં હું લઈ આવ્યા?
જોવો, એક આ રિંગ, પછી બ્લેક કલરની રિંગ, પછી એક આ રિંગ, પછી એક આ રિંગ, પછી એક આ રિંગ,
એટલી બધી રીંગુ શું કરવી તારે?
પછી એક આ રિંગ ને પછી આ બે હે ને હાથમાં પહેરવાના ક્રંચી.
બે રીંગુ હોય તો ન હાલે? શું છે એને કહેવાય?
ક્રંચી
ક્રંચી.
હા, જો આવી રીતે છુમક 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 છુમ.
પછી
આવી રીતે. અને આ કલરે કલરના રબડ, તો આ પર્પલ કલરના, સ્કાય બ્લુ કલરના બે, પર્પલ કલરનું એક, પોપટિયા કલરના બે અને પીચ કલરનું એક.
ખુશ થઈ ગઈ ને તું તો?
હા.
જો બા એના હાટું લઈ આવ્યા છે કે આજે સ્કૂલેથી આવે ને તો હું લઈને રાખી દઉં. કા
અરે હા, હું કહું ન્યા ન્યા જ ઊભી હતી કાબા.
બાપા તેડવા ગયા ને તે ત્યાં જ ઊભા હતા, તો તું ખુશ થઈ ગઈ છે ને કે બા કેમ અહીંયા?
હા.
<laughs> બા કંઈક લેવા આવ્યા લાગે કા?
હા.
તો ચાલો આપણે હવે જમવાની તૈયારી કરવાની છે. રસોઈ બની ગઈ છે અને સવારનું કામકાજ પતી ગયું છે, તો હવે આપણે જમવાની તૈયારી કરવાની છે. જમવામાં બનાવ્યા છે દાળ ભાત, ચોરીનું શાક, રીંગણનું શાક, રોટલી, રોટલા, સંભારો બધું બનાવ્યું છે. તો ચાલો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જો મમ્મી છે ને બાજરાનું દહીણું કરવા બેસી ગયા છે. કા મમ્મી?
હા, જો ખુરશી રાખીને હું નીચે ન બેવાય તો શું કરું?
હા, ટીપાઈ ઉપર રાખીને કરે છે. જો બાજરો એકદમ સરસ છે. જો કેવો સરસ બાજરો છે. એટલે અમે આખા વર્ષનો બાજરો છે ને કેવી રીતના કરીએ તમે જોજો. અમે એમાં આપણે પાવડર ભેળવીએ ને મમ્મી,
પાવડર ફેરવી દઈએ.
પાવડર ભેળવીને જો પછી આમાં ભરી લેવું એટલે કાંઈ ન થાય. જો એકદમ પેલા સાફ કરી નાખીએ. મમ્મી છે ને એમાં બધું કાઢી નાખે. આ જો આ કટકી વાળો હોય ઈ, પછી આને શું કહેવાય, આ
આ કટકી છે ઝીણી ઝીણી, જો નીકળી અંદર. ના, આમાં કોક કોક ઓલા બુરા જેવા હોય ઈ.
આમાં જો આ બુરા જેવા હોય એ આમાં કાઢી લીધું છે. અને આમાં છે ને આ કટકી હોય ને કણકી જેવું એ કાઢી લે, એટલે કે હું બગડે નહીં.
આ કણકી
તો કણકી હોય ને એ બગડી જાય, એ પેલા દરાવી નાખે.
બધી પેલા ધરાવી નાખી.
ને અહીંયા જો ચારે છે ને પછી બધું કરીને આમાં અમે ભરી દેવું.
ત્રણ હવાલે સારું, ત્રણ હવાલે સારી નાખવાનું.
હે, ત્રણ હવાલે ચારી નાખે છે જો. અને આપણે તો એક હવાલે સારીને ભરી દઈએ, ત્રણ હવાલે સારીને પછી ભરી દેવું એટલે બાજરો આપણો હમો થઈ જશે. જો આપણે આ બાજરામાં જો તમે જોવો છો, આપણે જો નીચે બાજરો છે આપણે હમો થઈ ગયેલો, અને પછી જો આ ઘઉં ભેળવા છે, આ જાહેર એકદમ. અમે પહેલાં મકાઈ ભેળવતા પણ આજ વખતે મકાઈ નથી ભેળવી. આપણે જો જાહેર, ઘઉં અને બાજરો આ બધું સરસથી ભેળવીને પછી એકદમ બધું આ મિક્સ કરી દેવું અને પછી આપણે પાવડર છે ને ભેળવી દેવું, એટલે હું સરસથી ને આપણે બગડે નહીં. આપણે આને સ્ટોર કરીને રાખી દઈએ ને તોય કાંઈ ન થાય, પેક રાખી દઈએ. અને આપણે કીડીની બીક લાગતી હોય તો ફરતી આપણે ધ્યાન રાખવું પડે, કંઈક રાખી દેવું પડે, નકર બાજરો મીઠો હોય ને એટલે એમાં કીડી બહુ આવે. એટલા માટે જો આ બધું એ મિક્સ કરીને અને આપણે સરસથી ભેળવી દેવું. અને પછી આપણે છે ને અત્યારે તો કોથળી મળે છે પણ આપણે કોથળીમાં નથી રાખવું, કાં એમને રાખી દેવું ને, અનાજની કોથળી આવે જ છે, તો આપણે જો એમાં સ્ટોર કરીને રાખી દઈએ ને,
એમ રાખી દેવો ટાંકી. છે લગભગ તો એક કોથળી છે ને, નાખી દેવું એમાં.
એ કોથળીમાં સ્ટોર કરીને પેક કરીને રાખી દઈએ ને એટલે એકદમ સરસથી આમને આમ રહે. જ્યારે આપણે દરાવ હોય ને ત્યારે આપણે આમાંથી જેટલો દરાવ હોય એટલો કાઢી લેવાનો. અને જો આ રીતે અમે સ્ટોર કરીને રાખી દઈએ છીએ બાજરાને. અને આ રીતે જો જાહેર લઈ આવ્યા છીએ એટલે જાહેરને આવી રીતના સમી કરી અને આમાં બધું ભેળવી દઈએ. ઘઉં ભેળવીએ એટલે હું એકદમ રોટલા છે ને પોચા થાય કા, આ ઘઉં હોતે ને જો અમે ભેળવીએ છીએ આ રીતે.
હા,
જો અમે આ બોરિક એસિડનો પાવડર આવે ને, આપણે એ આ રીતના ભેળવી દઈએ. જો બાજરામાં આપણા અનાજનો જ પાવડર આવે છે, આ રીતે ભેળવીને અને સરસથી પેક કરી દઈએ. જો આ રીતે અમે બાજરાને સ્ટોર કરીએ છીએ. કા મમ્મી?
હા, એટલે કાંઈ થાય નહીં ને.
કાંઈ થાય નહીં બાજરામાં. જો જાર એટલે કે જુવાર, પછી ઘઉં અને બાજરી સરસથી જો.